સાપુતારા જવાના રસ્તા પર અવારનવાર અકસ્માત ના બનાવો સામે આવતા રહેશે આજે પણ સાપુતારા ઘાટ પર સુરતના પ્રવાસીઓથી ભરેલી બસ ને અકસ્માત નડ્યો છે આ અંગે પ્રાથમિક વિગતો મુજબ સુરતની બાબા સીતારામ ટ્રાવેલ્સની ખાનગી લક્ઝરી બસમાં માં જેટલા પ્રવાસીઓ સાપુતારાના પ્રવાસી ગયા હતા જ્યાંથી પરત ફરતી વખતે ઘાટ પર ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બસ પલટી ખાઈ ગઈ હતી જેના પગલે અકસ્માત સ્થળે લોકોના ટોળા એકઠા થઈ ગયા છે બીજી તરફ આ બનાવની જાણ થતા સ્થાનિક પોલીસ અને એકસો ની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી છે હાલ તો અકસ્માતના ઇજાગ્રસ્તોને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવાની કામગીરી ચાલી રહી છે અકસ્માત મામલે હજુ વધુ વિગતો આવી રહી છે

અને બે પેસેન્જર જે છે એ નાના બાળકો છે બંને ચાર ચાર પાંચ પાંચ વર્ષના એક છોકરો અને એક છોકરી છે બે જણનું ડેથ થયું છે અઠ્ઠાવીસ પૈકી ચાર જણા જે છે એ ચાર જણા થોડા વધારે સિરિયસ હોવાથી એ લોકોને આહવા હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવે છે અને બાકીના જે ચોત્રીસ જણા છે એ લોકોને કોઈ ઇન્જરી થઈ નથી